નમસ્કાર ખેડૂત મિત્રો હું શું રૂપેશ પટેલ આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવીશું તો સુધી રહેજો જેમાં કપાસની બજારમાં શું હલચલ જોવા મળી રહી છે ખરા કે કેમ અને કપાસની બજારમાં કેવી સ્થિતિ છે તે સંપૂર્ણ માહિતી મેળવીશું તો વિડીયોમાં બન્યા રેજો તેના પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો માલ તરા તો ખેડૂત મિત્રો ગયા સપ્તાહની અંદર કપાસના ભાવ બારસો થી લઈને સૌસો ને પચાસ સુધી બોલાતા હતા પરંતુ છેલ્લા બે દિવસથી લઈને પંદર રૂપિયાનો મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે હાલ કપાસના ભાવ તેની મુજબ સૌ સો ને ચાલીસ સુધીના બોલાઈ રહ્યા છે તો આ ભાવ ઘટવા પાછળનું માત્ર એક જ કારણ છે કે મોટી જીનિંગ મિલો છે તેમાં લેવાલી સાવ ઘટી છે રૂપબજાર પણ સતત ઘટી રહ્યો છે જેના કારણે ભાવમાં આપણે ત્યાં ઘટાડો જોવા મળી રહ્યા તેઓ છેને ભાવ વધતા પણ નથી ન્યુરોક વાયદામાં તેજી તરફ જોર કરી રહ્યા છે પરંતુ હાલ કપાસિયા કપાસે ખોળ તથા ઋના ભાવ વધતા નથી જેથી આપણે ત્યાં કપાસનું બજાર તેજી તરફ જોર કરી શકતું નથી જેથી અત્યારે ખેડૂતોને પોસાય તેવા ભાવ મળી શકતા નથી તે છતાં તેમની આર્થિક સ્થિતિ સારી ન હોવાના કારણે પણ ખેડૂતો અત્યારે બારસોથી લઈને તેરસોની અંદર કપાસનું વેચાણ કરવું પડતું હોય છે તો ખેડ મિત્રો હવે આપણે એ વાત કરી લઈએ કે આગામી દિવસોમાં કપાસના ભાવમાં તેજી આવશે કે નહીં અને આવશે તો શું કેટલી તેજી આવી શકે અને સોળસો પ્લસ થવાની કેટલી શક્યતાઓ છે તેની પણ ટૂંકમાં માહિતી મેળવી લઈ મિત્રો થોડાક દિવસોથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને માર્ચ અંત સુધીમાં કપાસના ભાવમાં સામાન્ય તેજી જોવા મળે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે ફરી ભાવમાં મોટો ઉછાળો ક્યારે આવશે તો હાલ બજારની પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે હજી કપાસના ભાવમાં એક થી લઈને 1.5 મહિના પહેલા ઉછાળો આવે તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી પરંતુ અત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં જોતા અને જેનિંગ મિલોના લેવલે જોતા એવું લાગી રહ્યું છે કે હજી એક થી લઈને બે મહિના સુધીમાં કપાસના ભાવમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થાય તેવી શક્યતાઓ છે ત્યારબાદ કપાસના ભાવમાં સામાન્ય સુધારો થાય તેવી શક્યતાઓ છે અને ભાવ 1450 થી લઈને 1500 સુધીની પણ જોવા મળવાની હાલ શક્યતાઓ દેખાઈ રહી છે આ વર્ષે નિકાસ કરતા તો આવક વધારે હતી જેના કારણે કપાસનો બજાર ઘટ્યું તેમ પણ કહી શકાય તે ઉપરાંત હવે એક ધરી આવકો ઘટે તો જ કપાસનું બજાર સુધરશે નહીં તરે એક બે દિવસની આવકો ઘટવાથી કપાસના બજારને કોઈ ટેકો મળે તેવી શક્યતાઓ નથી હવે માર્ચ મહિના દરમિયાન કપાસનીમાં તેજી થવાની શક્યતાઓ હાલ ખૂબ જ ઓછી દેખાઈ રહી છે અને તેજી આવશે તો સામાન્ય તેજી આવવાની હાલ સંભાવનાઓ છે તો બસ આજના કપાસના સમાચારમાં આટલું ધન્યવાદ ફરી મળીશું કપાસના એક નવા વિડીયોની સાથે ખેડૂત મિત્રો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો શેર કરો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો મળતા રહે જય જવાન જય કિસાન